પડધરી તાલુકામાં ખામટા ગામમાં મોટા ઉદ્યોગપતિઓ દ્વારા ગૌચરની જમીન ઉપર કબજો કરી ગેરકાયદેસર બાંધકામ કરેલ હોવાનો ગ્રામજનોનો આક્ષેપ. ગ્રામજનો દ્વારા આરટીઆઈ કરેલ હોવા છતાં પણ કોઈ જાતના જવાબ મળ્યા નથી. રવિરાજ સિંધવ, પડધરી.
આપનું નામ?
મારું નામ ભરતભાઈ મુરજીભાઈ વાઘેલા, ખામટા.
ગામ? બરાબર. શું પ્રશ્ન હતો આપ?
પ્રશ્નમાં એવું છે કે આ આજે જ સામે જે કારખાનું બને છે એ જગ્યા મારા ગામનો સર્વે નંબર એકસો ને ચાર છે. એ ભાઈને અમે એવું કીધું કે ભાઈ તમે તમારી જગ્યાના કાગળ લઈ અને પંચાયતે આવો. ત્રેવીસ નવ બે હજાર પચીસના દિવસે અમે એને લેખિતમાં નોટિસ મોકલી, હજી સુધી આવ્યા નથી. એને જગ્યા લીધી છે એકસો ચાર સર્વે નંબર ત્રણ એકરને ઓગણીસ ગુઠા, અને નીચેનો એકસો નંબર એકસો ને સાત નંબરનો જે સર્વે નંબર છે એ અમારા ગામનો ગૌચર છે. એ એમ કહે છે કે આ જગ્યાએ અમારી છે ને અહીંયા તમે આવતા નહીં, નકર મજા નહીં આવે. બે દિવસ પહેલાં મારા બાપા આવ્યા હતા તો મારા બાપાને એને એવું કીધું કે ભાઈ હવે બીજી વખત અહીંયા ન આવતા, નકર મજા નહીં આવે. મારા બાપાએ એને એવું કીધેલું કે ભાઈ તમે તમારી જગ્યામાં અમે આવી તો અહીંયા તમે તમે તમારા કહેજો, અત્યારે તમે અમારા ગામના ખરાબામાં ગૌચરમાં તમે શું કામ આવું બોલો?
આ વિષય ઉપર આપણે આઈ આરટીઆઈ કરી છે.
આરટીઆઈ મેં સાત મહિના પહેલાં કરેલી હતી, એના મને કાગળો આપ્યા, પણ એમાં જે જે તે સમયે સાથણીમાં દલિતોને આ જમીન મળી ત્યારે જે ટિપ્પણ આપ્યું હોય કે પંચરોજ કામ કર્યું હોય એની મને નકલ મળેલ નથી. અને મને ઓફિસમાંથી એવો જવાબ આપેલ કે ભાઈ અત્યારે મને આ કાગળ મળતા નથી, મળી જાય એટલે તમને જાણ કરશું.
એ આરટીઆઈનો કેટલો ટાઈમ થયો?
સાત મહિના.
સાત મહિનાથી?
સાત મહિના ઉપર.
ઓકે, હજી સુધી તમને કોઈ જવાબ આપેલ નથી?
ના, તે પછી કોઈ કોલ નથી આવ્યો, ક્યારે બોલાવેલ નથી કે કાગળો મળી ગયા છે આવો.
ઓકે ઓકે.